રાંદેર પોલીસ છેલ્લા ઘણા સમયથી સામાજિક કાર્યો કરવામાં અગ્રેસર થઈ રહી છે, ત્યારે રાંદેર પોલીસની સી ટીમ દ્વારા એક ગરીબ મુસ્લિમ પરિવારના માસૂમ બાળકને જન્મજાત થયેલી ગંભીર બીમારીથી ખર્ચાળ સારવારને ખર્ચ સામાજિક આગેવાનો સાથે મળીને ઉપાડી લઈ માનવતાના ખરેખર દર્શન કરાવ્યા હતા. તો હોસ્પિટલ દ્વારા પણ ખર્ચમાં કાપ મૂકી ખરેખર તબીબે માનવતા દેખાડી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ માત્ર આરોપીને પકડવાનું જ કે crime અટકાવવાનું જ કામ નથી કરતી, પરંતુ લોકોની પાસે જઈ તેઓની સમસ્યાઓ જાણી તેનું પણ નિરાકરણ કરે છે. તો રાંદેર પોલીસે તત્કાલીન પીઆઈ અતુલ સોનારાની આગેવાનીમાં અનેક સેવાકીય કાર્ય કર્યા હતા, જેમાં રાંદેર પોલીસ ગરીબ શ્રમજીવીઓને આજીવિકા મેળવવામાં પડતી સમસ્યાઓનું સમાધાન કરવાની સાથે બીમારીમાં શહેરીજનોને સારવાર અપાવવા સહિતની કામગીરી પણ કરી રહી છે. ત્યારે રાંદેર પોલીસ મથકમાં થોડા સમય અગાઉ રાંદેર વિસ્તારમાં જ રહેતો મુસ્લિમ પરિવાર આવ્યો હતો અને પોતાના જન્મજાત બાળકને ખર્ચાળ સારવાર અંગે પોલીસને આપવીતી કહી હતી, જેને લઈને તત્કાલીન પીઆઈ અતુલ સોનારાને મળતા પીઆઈએ પોતાના સ્ટાફ મારફતે પરિવારની પરિસ્થિતિ સહિતની ખરાઈ કરાવાઈ હતી, જેમાં પરિવાર ખરેખર મદદ માટે યોગ્ય હોય જતી તત્કાલીન પીઆઈ અતુલ સોનારાએ અંગે નાયબ police commissioner zone five R P Barot અને મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન બી એમ ચૌધરીના સાથે ચર્ચા કરી સ્ટાફની મદદથી સી ટીમના પીએસઆઈ એચ બી જાડેજા તથા એએસઆઈ મોહસિન હુસેન સૈયદની ટીમને કામે લગાડી હતી. અને એએસઆઈ મોહસિન હુસેન સૈયદે નાનપુરા ખાતેના આનંદ હોસ્પિટલના ડોક્ટર ચેતન શાહ સાથે વાત કરી બાળકની સારવારનો ખર્ચ ઓછો કરાવ્યા બાદ અન્ય ખર્ચ સ્થાનિક સામાજિક કાર્યકર્તાઓની મદદથી કરાવી માનવતાના દર્શન કરાવ્યા હતા. જે અંગે રાંદેર પોલીસ મથકની સી ટીમના પીએસઆઈ એચ બી જાડેજા તથા આનંદ ચિલ્ડ્રન હોસ્પિટલના ડોક્ટર ચેતન શાહે વધુ માહિતી આપી હતી.
પીએસઆઈ હર્ષિકાબા જાડેજા.
મેડમ, એક બાળક અહીંયા હોસ્પિટલમાં દાખલ હતું, કઈ પ્રકારની આપની મદદ થઈ?
અ, અમને જ્યારે જાણવા મળ્યું બાળક વિશે તો અમે સર પરમાર સાહેબ, સોનાર સાહેબ બધાને વાત કરી અને બધાને લાગ્યું કે બાળકને મદદ કરવી જોઈએ. તો અમે પછી બાળકને લઈને ડૉક્ટર પાસે આવ્યા, ડૉક્ટર સાહેબને બધી વાત કરી અને એમણે પણ મદદ કરવાની તૈયારી દેખાડી. અને બસ બધાના સહકારથી અમે બાળકને મદદ કરી રહ્યા છીએ.
કઈ પ્રકારના બાળકને બીમારી હતી?
એને જન્મથી, જ્યારે એના જન્મ વખતે જ કંઈક કોમ્પ્લેક્સન્સ હતા, એના કારણે એને સેરેબ્રલ પલ્સી નામની બીમારી છે અને એના કારણે મુવમેન્ટમાં તકલીફ પડે, બોલવામાં તકલીફ પડે, થોડા હાથ પગના સ્નાયુ ખેંચાય એના, તો એવી તકલીફ છે. અને ડૉક્ટરે કીધું છે, જે બહુ સારી વસ્તુ છે, કે સતત રેગ્યુલર એક્સરસાઇઝ કરશે તો એની રિકવરી સારી છે, વાંધો નહીં આવે.
એમના બાળકના માતા પિતા કેવો અનુભવ કરી રહ્યા છે?
એ લોકો તો બહુ ખુશ છે કે એ લોકો અને એ લોકોએ બહુ ભોગ આપ્યો છે બાળક પાછળ. બાળક નાનેથી આટલું મોટું થયું અત્યારે એનું સર સાથે વાત થઈ તો ડૉક્ટર સાહેબ એવું કહેતા હતા કે એક એમ ભોગ આપેલો છે એના કારણે આટલું સારી મુવમેન્ટ છે, બાકી જે આ બીમારી છે એ થોડી વધારે પડતી અસર કરી જાય છોકરાઓને. પણ એના મમ્મી પપ્પાએ સારું એમ કે માણસ થાકી જાય, સતત રોજ ડેલી એક્સરસાઇઝ એમને જોઈએ, પણ એના મમ્મી પપ્પાએ ભોગ આપ્યો છે અને આ ન્યૂઝ એમને સાંભળીને બહુ સારું લાગ્યું કે મદદ કરશે ડૉક્ટર સાહેબને બધા.
હા, હું ડૉક્ટર ચેતન બી શાહ, આનંદ હોસ્પિટલ, નાનપુરા ખાતે છેલ્લા ઓગણચાલીસ વર્ષથી બાળરોગ નિષ્ણાત તરીકે સેવા આપું છું.
આપનો પરિચય. ચેતનભાઈ, હમણાં કયા પ્રકારનું બીમારી સાથેનું બાળક રાંદેર પોલીસ સ્ટેશનથી આવેલું આપની સારવાર માટે?
અમને થોડા દિવસ પહેલાં રાંદેર પોલીસ સ્ટેશન તરફથી અમનો અમારો સંપર્ક કરવામાં આવેલો અને એક બાળક જે મોહસિનભાઈ કરીને ત્યાંના એમ્પ્લોય છે તે આવેલા હતા અને એક બાળકને ફિઝિયોથેરાપી અમારે ત્યાં રેગ્યુલર ચાલે છે. એ બાળક છેલ્લા દસ વર્ષથી અમારે ત્યાં રેગ્યુલર ફિઝિયોથેરાપીમાં આવે છે. એ બાળક વિશે એમણે માહિતી માંગી હતી અને કેટલો સમય હજુ ફિઝિયોથેરાપી ચાલશે એ પૂછ્યું હતું અને અમે કીધું તો એમણે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી એક સામાજિક કાર્ય તરીકે અને એક ઉમદા પ્રવૃત્તિ તરીકે આ બાળકની ફિઝિયોથેરાપીનો તમામ ખર્ચો પોલીસ સ્ટેશન તરફથી આપશે એવી અમને બાંહેધરી આપી હતી અને એમનો નિર્ણય સમજાવ્યો હતો. આ બાળક જ્યારે જન્મ્યું હતું ત્યારે એને ઓક્સિજનનું પ્રમાણ ઘટેલું હતું, એનું શુગરનું પ્રમાણ ઘટેલું હતું. આ બધાને લઈને બાળકના બ્રેનમાં થોડા ચેન્જીસ આવી ગયા, થોડું ડેમેજ થયું. એને લઈને બાળકના હાથ પગમાં એક જાતનું કડકનેસ એટલે સ્પાસ્ટિસિટી કહેવાય અમારે, તે આવી ગઈ હતી અને એ ઉપરાંત એને ખેંચની પણ તકલીફ હતી. એટલે આવા બાળકોને હંમેશા ટ્રીટમેન્ટમાં ફિઝિયોથેરાપી હોય, ઓક્યુપેશનલ થેરાપી હોય, જરૂર પડે ત્યાં સ્પીચ થેરાપી હોય, એ બધી ટ્રીટમેન્ટ લાંબો સમય સુધી આપવાની હોય. અને આ બધી ખાસ કરીને આ બધી સારવાર ખર્ચાળ હોય છે, લગભગ મહિને આઠ દસ હજારનો ખર્ચો થતો હોય છે. હોસ્પિટલ તરફથી પણ અમે લગભગ પચીસ ત્રીસ ટકા રાહત આપશું. બાકીનો સારવારનો ખર્ચો તરત આ રાંદેર પોલીસ સ્ટેશનથી એ લોકો ઉપાડી લેવાના છે. એ હિસાબે આ બાળકને આગળની સારવારમાં અમે ઘણી બધી હેલ્પ કરી શકશું. ઇવન અમે હોસ્પિટલ તરફથી એનો કન્સલ્ટિંગ ખર્ચો પણ હવે પછી લેવાનો નહીં લઈશું એવું નક્કી કરવામાં આવ્યું છે.
Surat police commissioner Anupamsinh Gehlot જનતા અને પોલીસ વચ્ચે વિશ્વાસનો સેતુ રચાય તે માટે પ્રયત્નશીલ હોય તેને જ અનુલક્ષી રાંદેર પોલીસ દ્વારા પરિવારની મદદ કરવા તત્પરતા દાખવી ખરેખર રાંદેર પોલીસે પ્રજાની સેવક હોવાનો ફરજ નિભાવ્યો હતો. Bureau report, G twenty news.